શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિરે રાજવી પરિવાર દ્વારા ભગવાન વિઠ્ઠલનાથજીની આરતી કરવામાં આવી હતી. આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગો પર નીકળ્યો હતો. ભગવાન વિઠ્ઠલનાથજી ચાંદીના રથમાં બિરાજમાન થઈ માંડવી ખાતેથી વડોદરાના રાજમાર્ગો પર નીકળ્યા હતા. મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો માંડવી ખાતેથી નીકળીને M G road, Laheripura, Padmavati shopping centre, Gandhinagar ગૃહ, અમદાવાદ પોળ, રાવપુરા ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તા.
આજે આષાઢી એકાદશીના દિવસના દિવસે વિઠ્ઠલનાથ ભગવાનનું પાલકી અને રથ નીકળે છે. તો હું બધા ભક્તોને શુભેચ્છા મોકલું છું. વિઠ્ઠલનાથ ભગવાન સર્વેને આશીર્વાદ આપે, આપણા શહેરમાં સુખ શાંતિની રહે એ જ ભગવાનથી પ્રાર્થના છે અને બધા ભક્તો માટે હું આશીર્વાદની પ્રાર્થના કરું છું.
શહેર એ ગુજરાત રાજ્યનું સાંસ્કૃતિક પાટનગર છે. વડોદરામાં જે પ્રકારે ધાર્મિક તહેવારોની ઉજવણી થાય છે, કદાચ સમગ્ર ગુજરાતમાં અથવા સમગ્ર દેશમાં કોઈ જગ્યા પર આ પ્રકારના ઉત્સવ જોવા મળતા નથી. ત્યારે આજનો આ વરઘોડો છેલ્લા બસો ને પંદર વર્ષથી આ વરઘોડાની શરૂઆત થઈ છે અને આજે પણ આ વરઘોડામાં રાજમાતા ખુદ અહીંયા પધાર્યા છે. વરઘોડાનું મહત્વ એટલા માટે છે કારણ કે આજે દેવઉઠી અગિયારસ છે. વડોદરા શહેરમાં એને ફુગ્ગા અગિયારસ તરીકે પણ ઉજવવામાં આવે છે. દેવપોઢી અગિયારસ છે, જેને ફુગ્ગા અગિયારસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આજના દિવસથી હિન્દુ ધર્મ પ્રમાણે સારા કાર્યો કરવાના એ પ્રતિબંધ હોવાથી બધા જ લોકોએ ઉપવાસ કરવા, અનુષ્ઠાન કરવા, ભગવાનની ભક્તિ કરવી તે પ્રકારનું એક નવું જ વાતાવરણ ચાતુર્માસ નિમિત્તે બનતું હોય છે. નાની દીકરીઓ માટે આજથી ગૌરી વ્રતની પણ શરૂઆત થાય છે. ત્યારે આ ચાર મહિનાના સમયગાળામાં સૌથી વધારે મહત્ત્વની જો કોઈ બાબત હોય તો એક પાણી અને પાણીથી થતા રોગો છે અને બીજું વાણી અને એને કારણે થતા એકબીજા સાથેના સંબંધો છે. તો પાણી અને વાણી આ બંને ઉપર જેનો સૌથી વધારે પ્રભાવ રહ્યો છે એવા ચાર મહિનાના સમયગાળા દરમિયાનમાં ભગવાનના માધ્યમથી વડોદરા શહેરના દરેકે દરેક વ્યક્તિનું સ્વસ્થ રહે અને દરેક વ્યક્તિ એ પોતે ધાર્મિક પરંપરાથી જીવી શકે એવી ભગવાનના માધ્યમથી સૌને પ્રાર્થના કરું છું.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આજે દેવપોઢી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો બસો પંદરમો વરઘોડો શહેરના રાજમાર્ગો પર હવે થોડી જ વારમાં દર્શન આપવા માટે નીકળશે. શરૂઆતમાં તો ગાયકવાડ પરિવાર આવશે, ભગવાનના દર્શન કરશે, પૂજન અર્ચન આરતી કરશે, ત્યારબાદ વરઘોડાને પ્રસ્થાન કરાવશે. ભગવાન આ પાલખીમાં બિરાજમાન થઈને બહાર જશે અને સોના ચાંદીના રથમાં બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. પછી રાખો ને યાદ.
સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલો આ મંદિર જ્યારથી આની સ્થાપના થઈ ત્યારથી રાજપરા રાજ પરિવારના ઘરાનાના એક વ્યક્તિ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ સૌથી પહેલાં જ્યારે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળે ત્યારે એ પોતે આવીને પૂજા કરે અને પછી ભગવાન વડોદરા નગરજનોને દર્શન દર્શન આપવા માટે નીકળે છે. વડોદરા શહેરની સુખ શાંતિ રહે, સમૃદ્ધિ વધે અને વડોદરા શહેર ખૂબ આગળ વધે એ આશ્રયથી સર સયાજીરાવ ગાયકવાડે આ મંદિરની સ્થાપના કરેલી. આજે પણ રાજમાતા અને એમના પરિવારના લોકો આવ્યા, પૂજા અર્ચના થઈ અને પૂજા અર્ચના પછી આજે વરઘોડો નીકળ્યો છે. હું ભગવાનથી પ્રાર્થના કરું કે હે ભગવાન, આ વંશ પરંપરાગત ચાલતી જે આપણી વરઘોડો છે વિઠ્ઠલનાથજીનો એ ચાલતો રહે, રાજ પરિવારના ઘરાણાના લોકો આવતા રહે આરતી કરે, દર્શન કરે ને આ વિઠ્ઠલનાથ ભગવાન આ વડોદરા શહેરને આશીર્વાદ આપે, આ વડોદરા શહેર ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનથી પ્રાર્થના કરું છું.
વડોદરા શહેરમાં વર્ષોથી પરંપરાગત રીતે નીકળતો ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો, બસો પંદરમો વરઘોડો, આ શહેરની આન બાન ને શાન. આજે દેવપોઢી એકાદશી, પવિત્ર દિવસ, ચાતુર્માસની શરૂઆત, કુંવારિકાઓના ગૌરી વ્રતની શરૂઆત અને આજના પવિત્ર દિવસે તમામ શહેરીજનોને ભગવાન શ્રી વિઠ્ઠલનાથજી નગરચર્યા નીકળશે, એમને આશીર્વાદ આપશે, એમના દર્શનનો લાભ મળશે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું તમામ શહેરીજનોને આશીર્વાદ મળે. જય દ્વારકાધીશ.